ચાલો, આજે અમારી ટીમ આવી ગઈ છે અને આજે આ ભૂરાભાઈ કંઈક ડબો લઈને આવ્યા છે. ભૂરાભાઈ, આ ડબો લઈને આવ્યા, ડબ્બે શું કરવાનું આપણે?
હા, આમાં કાંઈ નથી કરવાનું. આ ડબો રહ્યો ને,
હા
આમ પહેરી અને દોડવાનું છે.
હા અલ્યા આ ભાઈ, તો તો ભીતે ભટકાઈ જાય ભાઈ, ટાંટિયા વિના ના થાય.
તો હરવું દોડાય.
એ હાસું હો તમારું.
હા એમ.
અને એક મિનિટ દોડવાનો, એક મિનિટમાં કોણ કેટલે પોગે છે એ.
હા બસ
ઇનામ તો રાખ્યું જ છે ને.
દસ હજાર જે હંધાઈથી જાજુ હાલશે એને, પણ જે જાજુ હાલવામાં ભટકાઈ જવાની શક્યતા છે.
હા, એ સાચી વાત તમારી.
બરોબર,
અને આ લીટો રહ્યો તે માપનો રાખ્યો છે એમ ને? આ
અહીંયાથી હાલવાનું.
હા બરોબર. એ અહીંથી હાલવાનું, તે આમણામ થતું અને આ ઊભી બજારે જવાનું ને.
હા હા
હા, કાંઈ વાંધો નહીં. તો હાલો, પેલા લઈ લો કોકનો વારો. કોનો લ્યો વારો?
હેલો, આપણે સુકેશભાઈ નો લઈ લઈ.
લાવો
હા હાલો.
ઉભા ટોપી કાઢી.
હા,
સુખાભાઈ, હરિરામ કે ને એટલે તમે મનજો હાલવા હોટે દેજો ભાઈ, હાથમાં દેજો એટલે એમને ટેકો રે એમ.
કરું ચાલુ
હા, કયો એટલે દોડશે. ચાલો,
ચાલુ.
દિવાલ દિવાલ એ બાજુ દિવાલ.
એટલે હાલવા દે.
હાલવા દ્યો, હાલવા દ્યો.
તો તો દસ હજાર જીતી જાય ને મોટરસાયકલ.
હાલો હાલો, કાંઈ કા નકર ટાઈમ જાય છે.
સુકેશ ટેમ જાય છે. ઝડપી ઝડપી
ઉતાવળ રાખ, ઉતાવળ.
ઝડપી ચાલ,
દિવાલ છે.
ટાઈમ ચલા જાયગા. ઉતાવળ રાખો સુકેશભાઈ. સુકેશ ઝડપ.
આ બાપના દસ હજાર મેકશે નહીં હો
હા હો,
સુકેશભાઈ ઝડપી,
તમારો ટાઈમ પૂરો થવામાં આવ્યો છે. ગાય ગા ઉતાવળ રાખો.
સુકેશ ઝડપી.
આ બર્તન કાપવા શું કરે?
બસ.
ભાઈ. પૂરો ભાઈ, લેટો કરી નાખો, અહીંયા અંધાણ કરી નાખો.
અરે ખોડસા પીડ્યા ભાઈ.
હા, રેડી રેડી. હાલો ભાઈ, હવે આપણે બીજા ભાઈનો વારો લઈ લઈ, ખોરસા સુધી પહોંચીએ ક્યાં, બરોબર ને?
હા
ચાલો મિત્રો, હવે અમારે સુખાભાઈનો વારો પૂરો થયો છે અને હવે હરિરામનો વારો છે. ભૂરાભાઈ, કીજો હરિરામને.
હા
ચાલુ કરો એટલે કીજો.
હા હા
હાલો હરિરામ હોટી.
ચાલુ.
ચાલ.
દસ હજાર હો હરિરામ,
હરિરામ જાય છે કાકી.
દસ હજાર નહીં મેકે.
હે
હા
આનો મેં
હા હા, હવે નહીં મેકે. હા,
હવે સીધા કડે.
એ એ આ એ એ એ હવે કહેતા નહીં હો, કહેતા નહીં કોઈ.
ટાઈમ જોજો.
હવે રાગે. ચાલો મિત્રો, જો અમારે સુખાભાઈ ઓલા ખોરસા દેખાય ને ન્યા હતા અને હરિરામ અમારે આ પહોંચ્યા છે.
હા હા ભાઈ, લીટો કરો.
આપણે કઈક એંધાણ કરી નાખો ભાઈ ભૂરાભાઈ.
હાલો
હા બા રેડી હાલો,
હાલો હાલો ભાઈ.
હવે કોનો ભૂરાભાઈ નો વારો લઈ લઈ.
કાંઈ વાંધો નહીં ભૂરાભાઈ, તમારો વારો લેવાનો હે
અરે આ દસ હજાર મેકવાન થતા જ નથી.
ભાઈ. ભાઈ
ભૂરાભાઈ જોજો હો, ક્યાં ડેટ પોગાડ્યું એ તમે જોયું ને?
એટલે હું આંખે પાટો બાંધીને એટલો દોડું ને કે એની વાત જ જવા દે, મને બધું દેખાય.
વાહ ભૂરાભાઈ વાહ.
પેરો ડબો તો અને કરો ટેમ ચાલુ. હાલો
અરે રીજો હો, ચાલુ કર્યું હે.
હોટે દઈ દો હાથમાં, હોટે હાથમાં દઈ દો.
ચાલુ.
હાલો ભૂરાભાઈ.
હાલ હે, આ તો ભૂરાભાઈ દોડવા મીડ્યા તમારે તો ભાઈ. હા હા ભૂરાભાઈ વાહ.
વાહ ભૂરાભાઈ વાહ.
ભૂરાભાઈ મારા કરતા આગળ ઝડપીમાં હે હો ભાઈ.
એ એ જા એ જા.
હરવા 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 હરવા, દિવાલ દિવાલ.
ગોટે સીધા ગોટે.
હા જોઈ દીવાલે ભટકાઈ જજો.
દાવલાભાઈ કયો
એ આવી ગઈ જો જો. નિશાન કરે એક જો આ.
એ તો જમીન પારખે બાપુ.
નિશાન કરે હો.
એ એ એ એ એ
એ દીવાલ આવી.
ભોરા
બાવરા બાવરા.
બાવરા બહુ લાંબો પલો કાપી ગયા ભાઈ.
હા
બાવરા
બાવરા છે બાવરા. એ
પૂરું.
પોરો પોરો ભાઈ, પોરો પોરો.
તમારો ટાઈમ પૂરો.
તમારો ટેમ પૂરો થઈ ગયો, પણ તમે હરિરામ કરતા આગળ વી આવ્યા છો.
હે
હા
હા તો હાલો
એક સોટિયામાં આગળ હતી જાઓ.
હું કહું કે કડે સડી ગયો મજો રે રે.
હા હા, નકર તમે ને બહુ આગળ વી જાત.
આ નગર આમ રોડે સડી ગયો ને.
ચાલો મિત્રો, અમારે અત્યારે જીતવાની કગાર ઉપર તો અમારે ભૂરાભાઈ છે, પણ હવે દાવલાભાઈ નો વારો આવ્યો છે. દાવલાભાઈ શું કરે? ભૂરાભાઈ દસ હજાર લેવા દે કે નથી લેવા દેતા જોવી. હાલો
પેરો. હમ
કરો.
ચાલો.
ચાલુ.
હાલો.
લ્યા લ્યા.
હા એ ભૂરાભાઈ તમારે ગોળે ઝડપી હો.
હેને
હા દાવલાભાઈ તો રાશ્યો હો.
હા,
દિવાલ દિવાલ,
દિવાલ છે દિવાલ દાવલાભાઈ. એટલે મોટરસાયકલ દાવલાભાઈ.
હે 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 હે,
તમને કઈ પછી માની જવાનું દાવલાભાઈ. દિવાલ આવે દાવલાભાઈ.
ઉતાવળ રાખો, નકર તમે ભૂરાભાઈ કરતા વાંહે રહી જજો ભાઈ.
એવું છે.
હા
ના ના, પોઝિશન હારી જ છે હજી.
હા, પોઝિશન આવી છે હો.
દાવલાભાઈ દાવલાભાઈ
હજી પોઝિશન હારી છે, હજી જીતવાની કગાર ઉપર સોવો, પણ હવે ભીતે ભટકાવાની કગાર ઉપર સોવો.
એ ઓટો છે દાવલાભાઈ, એ દિવાલ છે દાવલાભાઈ.
ઓટો આવી ગયો, ઓટો.
બાવરા બાવરા,
લા
પૂરો ભાઈ ઉભા જાઓ.
માતા દાવલાભાઈ આગળ નીકળી ગયા.
એટલે એ આગળ નીકળી.
વાહ દાવલાભાઈ વાહ, તમારી બુદ્ધિને દા દેવી પડે હો.
હા
છેલ્લો રાઉન્ડ એવો લીધો છે કે ભૂરાભાઈની જગ્યાને તમે છોડીને આટલે આગળ વી આવ્યા છો. હવે અહીંયા એંધાણ કરી નાખો આપણે.
હાલો ને, આ બાવરાનું એંધાણ જ છે.
ડોલીભાઈ તમારે જીતવાના દસ હજાર હે
જીતવા છે હો. હા,
અજે બાવલાભાઈ આગળ હો.
ભલે હોય આગળ
તો પણ પેરો ડબો.
નો મેકો જોવો તમે.
હે
હા, હું આ જમીન કરું.
હે
હા, જો ઓલો
કરો ટેમ ચાલુ. હાલો જોઈ લો ટેમ.
લાવો હોટ હોટ
થઈ દે દંડો હાથમાં.
હાલો હાલો, ટેમ ચાલુ કરી નાખ.
ચાલુ.
દિવાલ આવે ડોહલીભાઈ.
મોટરસાયકલ
કહેવાય નહીં.
ખબર પડી જાય.
હા
કેવાય છે.
ડોહલીભાઈ રસ્તો કરી જાય.
ડોલી ભાઈ આ ઝડપી છે હો ભાઈ.
ડોહલીભાઈ દિવાલ આવી.
બાવરો
હલવાઈ ગયા
હલવાણા હલવાણા.
હવે હલવાના.
દાવલાભાઈ કાટા કાટા કાટા.
ક્યાં નાખે
ક્યાં ગાડી જાય છે?
નક્કી દાવલા ભાઈ જીતી જવાના હો આવે.
હે
હા દાવલાભાઈ જીતવાના હે. ડોહલીભાઈ કાટા આયા
બસ ડોલીભાઈ, બસ બસ બસ.
આપણા ચેરમેન.
ક્યાં?
હા હા હા
હું જીતી ગયો.
બોલો.
દાવલાભાઈ જીતી ગયા ભાઈ.
હા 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 હા, થોડા ખાટું ફેર જુઓ માજો.
તમે તમે પણ ભૂરિયાભાઈ કરતા હરિરામ કરતા આગળ નીકળી ગયા હો.
હા, તો પછી અરે આ ચાંગ હું હલવાઈ ગયો સરખી રીતે
એવું
ઓલી આંબલીમાં.
બસ
હે.
હા હા,
નકર તમે બહાર કરી જાવ.
હા,
હવે દસ હજાર રૂપિયા દઈ દો ભાઈ દાવલાભાઈ ને.
એ તો વાત સાચી છે ભાઈ. તમારી પાસે જતા ક્યાં મેં લાવો.
હે એ આવી ગયા.
હે, હા, દેખાડો ખરા અમને, દેખાડો તો મારો હૈયું રાજી થાય.
આવી ગયા.
હાર્યા.
આવી રાખ્યા.
સમજ્યા? ઈ રહ્યા ને ઈ ત્યાં આગોતરા એમ કહેતા, લાવો મારા ગુસ્સામાં નાખી દઉં, મારા ગુસ્સા હું જ જીતવાનો.
હે
મેં કે નો જીતું, હું નો જીતવા દઉં, પણ તોય ગુસ્સો મારી ગયા.
હા.
દાવલાભાઈ જીતી ગયા લ્યો.
કાંઈ વાંધો નહીં મિત્રો, અહીંયા અમારો હરીફાઈનો વિડીયો પૂરો કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.